હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં જઈશો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. જો આજે આપણે બનાવવાના છે સેન્ડવીચ, અને એના માટે જો મેં બટેકા બાફી લીધા છે અને એનો સુંદોય કરી વાળ્યો છે, અને આપણે જો બધું તૈયાર કરી વાળ્યું છે. અને ગેસ ચાલુ કરીને અંદર તેલ નાખીને આપણે રાઈ પણ અંદર નાખી દીધી. આ છે ટમેટાં અને મરચાં, બે આપણે ભેગું સુધારી લીધું છે. અને જો હવે આપણે તેલ આવી ગયું ને રાઈ ફૂટી ગઈ એટલે આપણે અંદર મરચાં અને ટમેટાં નાખી દીધું છે. હવે થોડીક વાર આપણે ઢાંકી દઈશું એટલે મસાલો બધો ઉડે નહીં. ધીમા ગેસ ઉપર થોડીક વાર આપણે છે ને પાકવા દઈશું. હવે આપણે ચેક કરી લેવી બની ગયું છે કે નહીં. આવી રીતના ધીમું ધીમું હલાવવાનું એટલે મરચાં અને ટમેટાં મસ્ત મજાના સડી જાય, થોડાક પાકી જાય એટલે થોડીક વાર રહીને ધીમે ધીમે હલાવતું રહેવાનું. આ આપણે બટેકાનો સુંદો તૈયાર કરી લીધો છે. હવે આપણે થોડીક આમાં વઘાણી નાખી દઈશું. વઘાણી એટલે કે હિંગ. હિંગ આમાં થોડીક નાખી દેવી એટલે એનો સ્વાદ બહુ મસ્ત આવે. અને થોડુંક આપણે આમાં ધાણા જીરું એક ચમચી જેટલું નાખી દઈશું એટલે એનો ટેસ્ટ વધારે આવે અને ખાવાની મજા આવે, સ્વાદ બહુ મસ્ત લાગે. ભાવતું હોય એને નખાય ને ન ભાવતું હોય એ સ્કીપ પણ કરી શકે છે. જો આવું કંઈક હવે આપણો મસાલો બની ગયો છે એટલે હવે આપણે આમાં થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને સરસ મજાનું હલાવી નાખશું, મીઠું ભળી જાય એવી રીતના. હવે આપણે થોડીક વાર છે ને અને થોડીક વાર ઢાંકીને રાખી દઈશું ધીમા ગેસ ઉપર એટલે મસ્ત મજાનું સડી જાય. હવે આપણે બટેકાનો સુંદો નાખી દઈશું. મસ્ત મસાલો બની ગયો છે એટલે હવે એની અંદર બટેકાનો સુંદો નાખી અને આપણે જો આ મસાલો ભળી જાય એવી રીતના પછી હલાવી નાખવાનું. બધો મસાલો આપણે નાખી દીધો છે. હવે આપણે મસ્ત બટેકાને બધો મસાલો અંદર ભળી જાય એવી રીતના આપણે હલાવી નાખશું. હું આ સુંદો હલાવું છું ત્યાં સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
હવે જો આપણે ઘણો સુંદો હલાવ્યા પછી હવે મને એવું લાગે છે કે બની ગયો છે, તો હવે આપણે ઉતારી લઈશું. જો આપણે આવો કંઈક મસ્ત બનાવી નાખ્યો છે સુંદો, જો સરસ મજાનો લાગે છે ને. આમાં હવે આપણે આ છે બ્રેડનું પેકેટ. હવે આપણે બ્રેડનું પેકેટ તોડી અને પછી બટેકાનો મસાલો ભરવાનું ચાલુ કરી દઈશું. જો આપણે છે ને આ મસાલો ભરી દીધો છે આવી રીતના બટેટાનો, અને આની ઉપર બીજું સેન્ડવીચ મૂકી દીધું છે. હવે આપણે વચ્ચેથી કટ કરી લઈશું. આમની આખું શેકવું હોય તો શેકાય અને કટ કરીને શેકવું હોય તો શેકાય. આપણે પહેલાં એ ભરી ભરીને મૂકી દેવી, પછી આપણે એક હારે બધાય શેકી નાખશું. આપણે ભરી દીધો છે. તીખું જેને વધારે ભાવતું હોય એને વધારે નાખવાનું, ઓછું ભાવતું હોય એને ઓછું નાખવાનું. આપણે એકાદું આવું આખું રાખશું કાંઈ, એટલે
હા,
એકાદું આવું આખું રાખશું. અને મારે યેસુબેનને ખાવું હોય એટલે આપણે નાના નાના ટુકડા કરશું. આવા બે ત્રણ પટલ માટે આખા રાખ્યું, એ આખા આખા ખાશે. જો આપણે આવું કંઈક લઈ આવ્યા છીએ બ્રેડનું.
એમ આ.
જો આપણે આવું બ્રેડનું પેકેટ લઈ આવ્યા હતા અને એમાંથી આપણે થોડીક કાઢી લીધી છે બ્રેડ. અમે ખાવાવાળા તો ત્રણ જણા, એટલે આપણે આખાનું નથી કરવું ને એટલે.
ના ના.
પછી બટેટાનો મસાલો વધે એના હવાર બનશે આલુ પરોઠા કા.
હમ.
આ બને છે પટલ માટે આખા આખા. એ મોટું મોટું છે ને, એનું મોટું મોટું છે ને એટલે હે ને એ ખાઈ શકે. મારે યસુ નાના નાના જોઈ. એટલો એટલો ભરું ને એટલે મસાલો તમારા માટે.
હમ.
કે જાજો ભરી દઉં?
ભરી દે ને.
જાજો ભરી દઉં. ના, હવે બે રાખું, હવે પછી કટકા કરી નાખું. બ્રેડ આ હે ને ટમેટા સોસ આ રીતે ખાવાની મજા આવે હોય એટલે.
હમ.
ટમેટા સોસ હોય, ખાલી નકરી ચટણી હોય તો એ ખાવાની મજા આવે. તેનું બેન દાંત કાઢે છે.
ચાલો, એક છે ને અલગ આમ કાપશું. આમ હાથ રાખવો પડે છે. એક આવી રીતના કાપશું. બસ, હવે આપણે એટલી તળી નાખશું.
કટિંગ થઈ ગયું છે તૈયાર.
કટિંગ તૈયાર થઈ ગયું છે અને આપણે એ શું લઈ લઈ ખવાય, લઈ લો. હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને ગેસને રાખશું થોડોક ધીમો. એની ઉપર આપણે મૂકી દઈશું લોઢી. એની ઉપર મૂકશું લોઢી. થોડીક વાર લોઢી તપી જાય ને ત્યાં સુધી થોડોક ગેસ વધારે રાખ્યું ફૂલ. જો લોઢી જલ્દી તપી જાય, તપી ગઈ છે એટલે આપણે ગેસ થોડું તેલ. વાવ, મારી યશુબેન કહે છે વાવ. આમ તેલ છે ને એવી રીતના આમ કરી નાખવાનું, એટલે આમાં આપણી બ્રેડ મસ્ત મજાની તળાઈ જાય. હવે આપણે કટકાથી સ્ટાર્ટ કરશું બ્રેડ તળવાનું. ત્રણ મૂકશું આપણે. આવી રીતના ધીમા ગેસે શેકો એટલે બ્રેડ મસ્ત શેકાઈ જાય અને દાજે પણ નહીં. તેલ થોડુંક જ નાખવાનું, કારણ કે આમાં બહુ તેલ ન નખાય. હવે આપણે આપણી બ્રેડ શેકાઈ ગઈ છે એટલે આપણે નીચે ઉતારી લઈશું. થોડુંક તેલ નાખશું પાછું.
આવી રીતના કરો એટલે આમાં આખા તવા થઈ જાય ને એટલે. હવે આપણે મોટી બ્રેડ શેકશું. મસ્ત શેકાઈ જાય છે અને દેખાવે બહુ મસ્ત મસ્ત આવે છે અને ખાવાની બહુ મજા આવે કા?
હા.
આવી કંઈક બ્રેડ બને છે આપણી, બ્રેડ પકોડા બને છે, સેન્ડવીચ કા?
સેન્ડવીચ ચા.
મારે તો પછી બધું હાલતું હોય.
પછી ક્યારેક પકોડા બનાવશો જ નહીં, બ્રેડ પકોડા. આજે બનાવ્યા છે બ્રેડ સેન્ડવીચ. જો ભાઈ, એકદમ નજીકથી બતાવું તમને કેવું સેન્ડવીચ બન્યું છે, જો.
ગેસ ધીમો કરો તમે. મારે એક હાથમાં પકોડું હતું. જો, કટકા કટકાનો વારો આવ્યો, કટકા થઈ ગયું ને. એક બાજુ સડેલું, એક બાજુ કાચું.
એક સડી ગયું, એક કાસું. હવે આપણે ખોટી ગયા છે. બની ગયા. જો, આવા કંઈક બન્યા છે આપણા સેન્ડવીચ. કડકડિયા મસ્ત મજાના થઈ ગયા છે. ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે ખાવાનું ચાલુ કરીએ એટલી જ વાર છે. અને આપણે જો આ ગ્રીન ચટણી અને આ રેડ ચટણી બે આપણે વેચાતી લઈ આવ્યા છીએ, ઘરે બનાવી નથી, પણ આની હારે ખાવાની તો આ જ ચટણી મજા મજા આવે. બાકી આ ભાવતી હોય એને એ ખવાય. તો કાંઈ નહીં, હાલો ખાવાનું ચાલુ કરી.